આજે આઠ ઓગસ્ટ એટલે મહાગુજરાત ચળવળમાં શહીદ થયેલા ઉમરેઠના પનોતા પુત્ર સ્વ સુરેશભાઈ ભટ્ટનો બલિદાન દિવસ. ઐતિહાસિક મહાગુજરાત ચળવળમાં મોટી સંખ્યામાં લોકોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું, જેમાં ઉમરેઠના પનોતા પુત્ર સ્વ સુરેશભાઈ ભટ્ટ પણ શહીદ થયા હતા. ઉમરેઠમાં આવનાર પેઢી અને યુવાનોને સ્વ સુરેશભાઈ ભટ્ટનું બલિદાન સ્મરણ રહે અને રાષ્ટ્ર માટે પોતાના કર્તવ્ય યાદ રહે તે માટે તેઓની યાદમાં ભાટવાડા વિસ્તારમાં વાંચનાલય સામે ખાંભી બનાવવામાં આવે છે. આ સ્થળે આજના શહીદ દિવસે નગરની સેવાકીય સંસ્થાઓ અને રાષ્ટ્રભક્તો દ્વારા તેઓને પુષ્પાંજલિ અર્પણ કરીને દીપદાન કરવામાં આવે છે. મહાગુજરાત ચળવળમાં ઉમરેઠના જ સ્વ અશોકભાઈ ભટ્ટ અને સ્વ હરિહરભાઈ ખંભોળજા પણ અગ્રેસર રહ્યા હતા. ત્યારબાદ બંને રાજકીય પક્ષોમાં જોડાઈ રાજકીય ક્ષેત્રે પોતાનું સારું પ્રભુત્વ બનાવ્યું હતું. સ્વ અશોકભાઈ ભટ્ટ કાયદા મંત્રી, આરોગ્ય મંત્રી સહિત ગૃહમંત્રી તરીકે ભાજપ સરકારમાં અગ્રેસર રહ્યા હતા, જ્યારે હરિહર ખંભોળજા નાણામંત્રી તરીકે કોંગ્રેસ સરકારમાં આગવી હરોળના નેતા તરીકે પોતાનું નામ પ્રસ્થાપિત કર્યું હતું. રિપોર્ટર ધનંજય શુક્લ, આણંદ.